આપણે સમગ્ર ભારત વર્ષને જ્યારે આપી હોય ત્યારે આપણું યુવાધન કે બીજી કોઈ પ્રવૃત્તિમાં વેડફાય નહીં, ખર્ચાય નહીં. બાકી મારા ઘરના છે એમને લંડન, દુબઈ, ઓસ્ટ્રેલિયા એ પ્રકારના દેશોમાં ફરવાનું થતું હોય, આજ દિન સુધી ભૂપેન્દ્રસિંહ બાપુ એમણે વ્યસનને ટચ નથી કર્યું, કોઈ પણ જાતનું વ્યસન છે. બાકી ટીમમાં બધા વ્યસન કરે છે, એમને કોઈ રોકટોક નથી, ઘરમાંથી બધી ફ્રીડમ છે. 12 વર્ષે ઘરની બહાર નીકળી ગયા હતા, ધારે એ બધું કરી શકે, પણ એક મોરલ રિસ્પોન્સિબિલિટી તરીકે કે મારે શું કરવું છે એ જવાબદારી સમજીને જ્યારે આગળ વધવાની કેપેસિટી આવી જાય ત્યારે આપણે આ દેશને ખૂબ સરસ જે પહેલાં આપણો ઇતિહાસ હતો, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ, એ આપણે પુનઃ રિપીટ કરી શકીશું એવી મારી આપ સૌ પાસે વિનંતી છે, આશા છે. આવનારા દિવસોમાં મા સરસ્વતીની ઉપાસનાથી આપણે આપણા જિલ્લાનું ગૌરવ ખૂબ સરસ દિશામાં આગળ વધારી શકીએ, ચાહે બ્યુરોક્રેસીમાં હોય, ચાહે શિક્ષણમાં હોય, ચાહે આરોગ્ય ક્ષેત્રમાં હોય, ઇવન પોલિટિક્સમાં પણ કેમ નથી. 33% રિઝર્વેશન મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે મળેલું હોય ત્યારે મારી એવી આશા અપેક્ષા છે કે અહીં એક નહીં પણ આ અડધી સંખ્યામાં બહેનોનું પ્રતિનિધિત્વ બેઠું હોય તો ખરા અર્થમાં આપણે ગૌરવની લાગણી છે એ અનુભવી શકીશું. આપ સૌના આજે મને મારા વિચારો રજૂ કરવાની જે તક મળી, એક આદાન પ્રદાન કરવાની જે આ વ્યવસ્થા છે, સામાજિક વ્યવસ્થા, એની ખૂબ ખૂબ ઋણી છું પ્રદ્યુમનસિંહ બાપુ તેમજ એન્ટાયર ટીમ હરધ્રોળ સમાજ.